ખુબજ આજે વાત છે કે ચંદ્રુમાણા માં તખુની સિગોતર આજે પ્રાણ પ્રતિષ્ઠા હોય અને આખા ઉત્તર ગુજરાતના ભુવાજીઓ અને આખા ગુજરાતમાંથી માંથી કલાકારો અને ભુવાજીઓ આજે રાત્રે પણ પધારવાના છે ગમન સાથલથી માંડીને અહીંયા ખુમણભાઈ બુવાજી નાની ઉંમરના છે પણ મા સિકોદરનો એટલો બધો પ્રકાશ છે એટલો બધો પ્રતાપ છે કે આખા અમારા પંથકને ઘેલું બનાવ્યું છે એ માના આશીર્વાદ લેવા તમામ સમાજના લોકો આજે ઉમટી પડ્યા છે માની પ્રતિષ્ઠામાં આ બધા જુઓ છો એટલે આ વિસ્તારમાં એક એવી મા ધાર્મિકની આજે એ પ્રતિષ્ઠા થઈ રહી છે એમાં હું પણ માના આશીર્વાદ લેવા આવ્યો મેં પણ દર્શન કર્યા કણીરામ બાપુ આવ્યા અહીંયા ભુવાજીઓ પણ સંતો એવી આ ભૂમિ બનાવી છે એ અને એમના પરિવારને એમના માતા પિતાને હું ખૂબ જ હૃદયથી એમને એ નમન કરું છું કે આવા સબૂતોને આવા ભુવાજીઓને માએ એ જન્મ આપ્યો છે પરોપકારના કામ કરે છે દરેક સમાજને એ આશીર્વાદ આપે છે દરેક સમાજનો સારો ભલો થાય એ હું મેં પણ અહીંયા માના આશીર્વાદ લીધા છે અને આ એક રબારી સમાજ નહીં પણ અઢારે આલમ આજે માના એ આશીર્વાદ લેવા આવ્યા છે એ બધા સિકોતર માનો ખૂબ આપણે આશીર્વાદ લઈએ બોલો સિકોતર માત કી જય મારું નામ છે ભુવાજી ઉમેશભાઈ ડામરભાઈ સ્થળ છે મશાલી રોડ ગોવર્ધન સોસાયટી રાધનપુર જે અમારે લૂણી પરિવારના આંગણે જે શિકોદર થકુની શિકોદર માતાજી બોણ નાથબે અને ગુગા મહારાજની જે ધીર ધીરે દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું જેનો એક દિવસ પુણા અને આજ રાતે એટલે કે સાત બાર બે હજાર પચીસના રોજ રાતે માતાજીની નવેલ પુણાથી થાય એટલે સરળ આધનપુરની જાહેર જનતાએ સગા વ્હાલાસને મિત્રોએ બધાએ સાથે મળીને આ પ્રસંગને શોભા વધારીને બહુ સાહસ એકાર આવ્યો એ બદલ હું બધાનો ઋણીશું અને હું ખુમીશ બધાનો આભારીશું જયશુ આજે રાધનપુર મુકામે અમારા લોકલાડીના કલાકાર અને ભુવાજીશ્રી ઉમેશભાઈ ગાયકા દ્વારા જે શિખોત્રમાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી અને જે અવસર બનાવ્યો સનાતન ધર્મ માટે અને જે એમને ખૂબ અભિનંદનને પાત્ર છે કે આવા હજારો લોકોએ આજે પ્રસાદ લીધી હોય હજારો લોકોએ દર્શન કર્યા હોય સંતો માણસો સુવાશ્રીઓ રાજકીય તથા સામાજિક આગેવાનો શ્રીએ એક માતાજીના દર્શન કરી આશીર્વાદ લઈ અને ઉમેશભાઈ દ્વારા જે હવે સ્વાગત સન્માન કર્યું એ બદલ વિશેષ એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું મા આશીર્વાદ હંમેશા એમના ઉપર વરસતા રહે એવી માતાજીને પ્રાર્થના કરું છું વિશેષ આજના યુગની અંદર સનાતન ધર્મ માટે એક સરકાર પણ એક વેગ આપી રહી છે સાથે સાથે તમામ સમાજ જે એકજુટ થઈ અને જે સનાતન ધર્મનો જે પ્રસંગ કરી રહ્યો હોય સુભોત્ માતાજીને જે દર્શન થઈ રહ્યો હોય એટલે વિશેષ મને આનંદ એ વાતનો છે કે આનિંદ્ર પ્રતિષ્ઠાની અંદર અઢારે આનંદ